હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું bhajipuri. ભાજી બનાવવા માટે મેં 2 નંગ બટેટા લીધેલા છે અને એક વાટકો એક આપણે વટાણા લેશું. આ રીતે કટ કરી અને વટાણાને અને બટેકાને બાફી લેવાના છે. અને આપણે થોડું વટાણામાં પાણી ઉમેરીશું અને આને બાફી લેવાના છે. 4 વિસલ કરી લેવાની છે. આપણા વટાણા અને બટેટા બફાય છે ત્યાં સુધી આપણે આ બધું કટિંગ કરી લેવું. મેં ભાજી માટે 3 ટમેટા લીધા છે, 3 ડુંગળી છે મીડિયમ સાઈઝની, 2 લીલા મરચા, 10 કળી લસણ, 8-10 કળી અને એક નાનો ટુકડો આદુનો. એને હું આ મેસરમાં ઝીણું કટિંગ કરી લઈશ. તમારે આ મેસર ના હોય તો ચોપરમાં પણ કરી શકો અને હાથેથી પણ ઝીણું કટિંગ કરી શકો. આને આ રીતે ચોપ કરી લઈશ. તમારે આમાં ગ્રેવી નથી આપણે આની બનાવવાની. ગ્રેવી બનાવશું તો એનો ટેસ્ટ આખો અલગ જ પડી જશે. આ રીતે બધું ઝીણું કટિંગ કરીને જ આપણે ટમેટું ને ડુંગળી ને બધું એમાં ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો, ડુંગળી અને ટમેટું મેં આ રીતે આદુ મરચું બધું આમાં નાખીને આ રીતે મેં મેસર કટરમાં કટ કરી લીધેલું છે. હવે આપણા બટેટા બફાઈ ગયા હશે, હવે એને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણા વટાણા અને બટેકા બફાઈ ગયા છે. આપણા બટેટા ઠંડા થાય ત્યાં સુધી આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. પૂરીનો લોટ બાંધવા માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે અને 1/3 કપ રવો લીધેલો છે, 4 ચમચી જેટલો રવો. રવા નાખવાથી પૂરી એકદમ સરસ બનશે, ક્રિસ્પી અને ફૂલેલી જાજો ટાઈમ રહેશે. સ્વાદ પ્રમાણે નિમક, 1 ચમચી એક જીરું છે, હાથેથી ક્રશ કરીને આખું જીરું હાથેથી ક્રશ કરીને નાખશું. 1 ચમચી એક હળદર, અડધી ચમચી જેટલી હિંગ, 1 ચમચી જેટલા અજમા, એને પણ આપણે આ રીતે હાથેથી ક્રશ કરી લેશું. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 ચમચી એક લાલ મરચું પાવડર ઉમેરીશું, કેમ કે એ લારી ઉપર મળે એ પૂરી એકદમ તીખી જ હોય. 2 ચમચી જેટલો મોણ નાખીશું તેલ. હવે આને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે એને પાણી ઉમેરીને આપણે લોટ પૂરીનો બાંધીએ એ રીતે જ લોટ બાંધવાનો છે. મેં થોડુંક તેલ નાખી અને લોટને કેળવી લીધો, તો આ રીતનો સોફ્ટ લોટનો ડો બાંધવાનો છે. હવે આપણે આને થોડી વાર મૂકી દેશું. ને આટલો લોટ બાંધવા માટે મારે 1 કપ પાણી જોઈ ગયું, એમાં થોડુંક જ વધ્યું છે, તમે જોઈ શકો છો. આપણે પેન લેશું, એમાં આપણે 2 ચમચા જેટલું તેલ ઉમેરીશું.
2 ચમચા જેટલું તેલ ઉમેરીશું આપણે આમાં અને તેલને ગરમ થવા દેશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં 3 નંગ હું લવિંગ નાખીશ, અડધી ચમચી રાઈ, 1 ચમચી આખું જીરું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ, મીઠો લીમડો. જે આપણે આ ડુંગળી ચોપ કરેલી છે એ આમાં નાખી દેશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે ડુંગળી થોડીક ચડી જાય પછી આપણે એમાં ટમેટું ઉમેરીશું. અને અત્યારે હું થોડાક મસાલા કરી દઉં. નિમક સ્વાદ પ્રમાણે, 1 ચમચી એક વરિયાળી, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, જેથી કરીને કલર સરસ આવી જાય, અને 1 ચમચી ધાણા જીરું પાવડર. અને સારી રીતે મિક્સ કરી લેશું અને થોડી વાર થવા દેવું, જેથી કરીને ડુંગળી સરસ સોફ્ટ થઈ જાય. તમે જોઈ શકો છો, ડુંગળી થોડીક સોફ્ટ થઈ ગઈ છે. હવે જે આપણે ટમેટા કટિંગ કરેલા હતા એ આમાં ઉમેરી દેશું અને સારી રીતે મિક્સ કરી લેશું. આ ભાજી એટલી ટેસ્ટી બને છે કે સવારે મોર્નિંગમાં જે લારી ઉપર મળે છે ને ત્યાં લાઈન હોય આ ભાજી ખાવા માટે, એવી મસ્ત ભાજી બને છે. હવે ટમેટા એકદમ સોફ્ટ ના થઈ જાય ને ત્યાં સુધી આપણે આને પકાવીશું. તમે જોઈ શકો છો, આપણું ડુંગળી અને ટમેટું બધું સરસથી ચડી ગયું છે અને તેલ પણ છૂટું થઈ ગયું છે. હવે આપણે એમાં બાફેલા વટાણા હતા એ એમાં ઉમેરી દેશું અને આ રીતે એને મિક્સ કરી લેવાના છે. વટાણા મિક્સ થઈ ગયા છે, પછી આપણે આ બટેટું છે એને આ રીતે જ આપણે હાથેથી મેશ કરીને જ નાખવાનું છે ને કટિંગ નથી કરવાનું, જેથી કોઈ રસો સરસ થઈ જશે અને એના બટકા પણ આ રીતે આવશે. જે લારી ઉપર મળે છે એ આ જ રીતનું શાક હોય છે. અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે એમાં હું થોડીક આંબલી મેં આગળ પલાળેલી હતી, એને સહેજ હાથેથી મેશ કરી અને એનું પાણી કાઢી લીધેલું, આંબલીનું પાણી ઉમેરું છું. આ શાકમાં આંબલીનું જ પાણી ઉમેરાય છે, પણ તમારે આંબલી ના નાખવી હોય તો લીંબુ પણ નાખી શકો. તો લીંબુનો રસ નાખી દેવાનો, એક લીંબુનો. અને આપણે હવે એમાં ગરમ પાણી છે એ ઉમેરીશું, જેથી કરીને એની પ્રોસેસ કઈ ના જાય કૂક થવાની. ઠંડુ નાખશું તો પાછું બધું આપણો મસાલો શાકને ઠંડુ થઈ જશે. તમારે જેટલો રસો જોઈએ એ પ્રમાણે તમારે પાણી એમાં ઉમેરવાનું. અને હવે આને થોડી વાર થવા દેશું, જેથી કરીને બધું સારી રીતે મિક્સ થઈ જાય અને બટેટામાં સરસ મસાલો ચડી જાય. એમાં હું એકાદ ચમચી જેટલી ખાંડ નાખું છું. આંબલી નાખી છે એટલે બેલેન્સ સરસ થઈ જાય, એટલા માટે મેં ખાંડ નાખેલી છે. અને 1 ચમચી જેટલો ગરમ મસાલો.
અને આને થોડી વાર હવે થવા દેશું. તો તમે જોઈ શકો છો, આપણી ભાજી સરસ બની ગઈ છે. મેં આટલી રસાવાળી રાખી છે, તમને જેટલી જોઈએ, રસો બહુ ગમતો હોય તો વધારે રાખવાનું, નહીતર આ અત્યારે માપે જ છે. જે લારી ઉપર મળે તે આટલી જ હોય. હવે આપણે ગેસ ઓફ કરી દેશું ને ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરી દેશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, બહુ મસ્ત ભાજી બનીને તૈયાર છે. હવે આપણે પૂરી બનાવીશું. હવે આપણે પૂરી બનાવીશું. આ પૂરી મોટી હોય, આપણે ઘરે જે નાની પૂરી બનાવીએ એવડી ના હોય, આ પૂરી બહુ મોટી હોય. એટલે હું આટલો લોટ લઈ અને એનું સારી રીતે ગોયણું કરી લઈશ ને આપણે આની પૂરી વણીશું. તમે જોઈ શકો છો, આપણે આવડી પૂરી બનાવવાની છે. હવે આપણે તેલ ચેક કરી લેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં પૂરી ઉમેરી દઈએ. તેલ એકદમ ફાસ્ટ રાખવાનું, ધીમું નહીં રાખવાનું. તમે જોઈ શકો છો, એકદમ આપણી પૂરી ફૂલીને થઈ ગઈ છે દડા જેવી. હવે આપણે એને પલટાવી લેશું. હવે તમે જોઈ શકો છો, આપણી પૂરી સરસ તળાઈ ગઈ છે. તે જ રીતે આ હું બીજી પૂરી પણ વણી લઉં. હા, બીજી પણ આપણે આ એ જ રીતે તળી લેશું. તમે જોઈ શકો છો, તેલ ફાસ્ટ હશે તો જ સરસ ફૂલશે, ધીમા ગેસ ઉપર તળશો તો નહીં સરસ ફૂલે. હવે આપણે આને પણ અલટાવી પલટાવીને તળી લઈએ અને આપણી આ પૂરી પણ સરસ તળાઈ ગઈ છે. જોઈ શકો છો, આપણી પૂરી સરસ ફૂલી ગઈ છે. હવે આ પણ તળાઈ ગઈ છે. હવે હું બધી પૂરી આ રીતે બનાવી લઉં. આપણે ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરીશું અને આ આપણે પૂરી તો તૈયાર છે આપણી ભાજી પૂરી. અને આપણે એને ડુંગળી અને મરચાથી, તમે જોઈ શકો છો, જે લારી ઉપર સવારે મળે છે મોર્નિંગમાં, એ જ રીતે આપણે આજે બનાવેલી છે. તમે ઘરે જરૂર ટ્રાય કરજો. તો સવારે લારી ઉપર મળે તે જ રીતે બનાવેલી પૂરી ભાજી તૈયાર છે. જો આજની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.